સુરત મહાનગરપાલિકા ઘોર નિંદ્રામાં હોય એવા સંકેતો મળી રહ્યા છે. પાલિકાને ખબર જ નથી કે તેમના વિસ્તારમાં buc વગરની કેટલીક ઇમારતો તણાઈ ગઈ છે. buc વગરની ઇમારતોને પાલિકા દ્વારા ફાયરની noc પણ આપી દેવાઈ હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે.
ગુજરાતના rajkotમાં ગેમ ઝોનમાં અગ્નિકાંડ થયા પછી rajkot જ નહીં પણ સુરત મહાનગરપાલિકા પણ ઘોર નિંદ્રામાંથી જાગ્યું હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે. rajkotમાં અગ્નિકાંડ થયા પછી સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ અને કર્મચારીઓ પૂરા સુરત મહારાજા પાલિકા વિસ્તારમાં ફાયર સેફટીને લઈ અને બીયુસીને લઈ જાગૃત થયા છે અને સુરત શહેરમાં એવી ઇમારતો જ્યાં ફાયર સેફટી અને અન્ય સુવિધાઓ નથી તેનું સીલિંગ કરવામાં આવી રહ્યું છે. સીલિંગ થવું જોઈએ અને આવી રીતે બાંધકામ તેને પણ રોકવામાં આવવું જોઈએ, પણ આ કામગીરી આજે જ કેમ? આજ રોજ સુધી સુરત મહાનગરપાલિકાને તેમના અધિકારીઓ તેમજ આ સત્તાધીશોની આંખો નિર્દોષ 28 લોકોના જીવ લેવા પછી જ કેમ ખુલી? હાલ સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ અને કર્મચારીઓ ફાયર સેફટી વગરની મિલકતોમાં સીલ કરવાનું કામ કરી રહ્યા છે, પણ સાથે સાથે ફાયર સેફટી ધરાવતી ઇમારતોમાં પણ સીલિંગ પ્રક્રિયા કરવામાં આવી રહી છે, જેના પાસે buc નથી. પ્રશ્ન આ વસ્તુનો ઉઠે છે કે સુરત મહાનગરપાલિકા દ્વારા જ ભૂતકાળમાં આવી ગેરકાયદેસર ઇમારતો જેને buc નથી તેઓને પણ ફાયર સેફટીની noc પાલિકા દ્વારા જ આપવામાં આવી હતી, તો આમાં મિલકત માલિકોનો દોષ કે સુરત મહાનગરપાલિકા? તો પ્રશ્ન આવો થાય છે કે buc વગર મિલકત ધારકોને ફાયરની noc કેવી રીતે આપવામાં આવી? જો સુરત મહાનગરપાલિકા દ્વારા તેમના વિસ્તારમાં buc વગરની મિલકતોને જાહેર કરવામાં આવે તો ખબર પડે કે સુરત શહેર મહાનગરપાલિકામાં કેટલી ઇમારતો buc વગરની છે અને જે તે સમયના બની બેઠેલા બાબુઓ અને સત્તાધીશોની મહેરબાનીથી આ ગેરકાયદેસર ઇમારતો આજ સુધી ઊભી રહી છે તેવું કહી શકાય તો ખોટું નથી. આ વિષયે તપાસ કરવામાં આવે તો તપાસમાં બહુ મોટો ભ્રષ્ટાચાર બહાર આવે તો કોઈ નવાઈ નહીં. જો આજે આ અગ્નિકાંડ પછી સુરત મહાનગરપાલિકાએ ફાયર સેફટી વગરની ઇમારતો અને મોટી સંખ્યામાં buc વગરની ઇમારતોને સીલિંગ કરવાનું કાર્યવાહી હાથ ધરી છે, તો આટલી મોટી સંખ્યામાં જો buc વગરની ઇમારતો આજ દિન સુધી ઊભી છે તો સુરત શહેરી વિકાસ વિભાગ શું આજ સુધી કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘતું હોય એવું કહીએ તો ખોટું નથી. જો કેટલીક ઇમારતો એવી પણ છે જે buc મળવા યોગ્ય જ નથી, તો કેવી રીતે એની સીલિંગ ખુલશે એ પણ એક ઘણો મોટો પ્રશ્ન છે. શું અધિકારીઓ અને સત્તાધીશનું સેટિંગ .comમાં ખુલશે અને ખુલ્યા પછી આ ઇમારતો લીગલ થઈ જશે? એવા ઘણા પ્રશ્નો સુરતમાં રહેતા લોકોના મનમાં ઉદ્ભવી રહ્યા છે અને ચર્ચાનો વિષય બન્યો છે.
ગુજરાતના rajkotમાં અગ્નિકાંડ થયા પછી હાલ સુરત મહાનગરપાલિકા પણ ઘોર નિદ્રાથી જાગી હોય તેવું કહી શકાય. સુરત મહાનગરપાલિકાના અધિકારી અને સત્તાધીશો દ્વારા સુરત મહાનગરના અંદર આવેલી ઇમારતો અને ઘણી એવી જગ્યા જ્યાં ફાયર સેફ્ટી નથી તેવી જગ્યાઓમાં અને ઇમારતોમાં સીલિંગનું કામ શરૂ થયું છે. તે સમયે કેવી પણ ઇમારતો જેમાં ફાયરની સેફ્ટી હોવા છતાં પણ buc વગરની જે ઇમારતો છે તેમાં પણ સીલિંગ કરવામાં આવ્યું છે. તો હાલ સુધી આટલા વર્ષોથી આ તાણી ગેરકાયદેસર બિલ્ડિંગોમાં buc નથી, તો સુરત વિકાસ સત્તા મંડળ શું આ હાલ સુધી કુંભકર્ણની નિદ્રામાં હોય તેવું નજરે પડી રહ્યું છે. હું સુનિલ પ્રજાપતિ, Indianews, Surat.